નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ બનાસકાંઠાની અંદર વરસાદનું જેમ કે રૌદ્ર રૂપ ધારણ એટલે કે ભયંકર રૂપ ધારણ આપણને જોવા મળી રહ્યું છે, કારણ કે અત્યારે હાલ ગુજરાતમાં સતત પાંચ દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે જેમ કે બનાસકાંઠાની અત્યારે અંદર જેમ કે વાત કરીએ ને તો બનાસકાંઠામાં અત્યારે હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, કારણ કે બનાસકાંઠાની અંદર જેમ કે જળબંબાકાર થયો છે. તમે જોઈ રહ્યા છો, તમને હું લાઈવ વિડીયો બનાસકાંઠાનો પણ બતાવી રહ્યો છું. કારણ કે દોસ્તો, પાંચ દિવસથી દોસ્તો જેમ કે વરસાદ બની નથી રહેતો, કારણ કે વરસાદ તમે જ્યાં જુઓ ત્યાં બનાસકાંઠામાં પાણી જ પાણી જોવા મળશે. ખેતરોમાં તમે જુઓ તો પણ પાણી, નદીમાં જુઓ તો પણ પાણી, ચારેય કોરા દોસ્તો જેમ કે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. કારણ કે સતત હજી પણ જેમ કે સતત જેમ કે પાંચ દિવસ ભારેથી અતિ ભારે જેમ કે આખા ગુજરાતની અંદર નહીં પરંતુ દોસ્તો જેમ કે બનાસકાંઠામાં સૌથી મોટું એલર્ટ આપવામાં આવ્યું છે કે બનાસકાંઠામાં પણ ધોધમાર વરસાદ વરસશે, જેમ કે નદીઓ બે કાંઠે થશે અને સમગ્ર ગુજરાતની અંદર હજી દોસ્તો જેમ કે પાંચ દિવસ ભારેથી અતિ ભારે વરસાદની જેમ કે મોટી આગાહી કરવામાં આવી છે. દોસ્તો, અંબાલાલ પટેલે દોસ્તો આગાહી કરી છે કે અંબાલાલ પટેલે આગાહી કરી કે જેમ કે સમગ્ર ગુજરાતની અંદર જેમ કે ધોધમાર વરસાદ વરસશે અને જેમ કે સતત દોસ્તો જેમ કે વરસાદ ચાલુ ચાલુ રહેશે તેવું પણ જેમ કે પરેશ ગોસ્વામી અને જેમ કે અંબાલાલ પટેલે કહ્યું છે. જેમ કે સૌથી વધુ વરસાદ બનાસકાંઠાની અંદર જેમ કે પડી શકે તેમ છે તેવું પણ કહેવામાં આવ્યું છે. અત્યારે હાલ બનાસકાંઠામાં જેમ કે લાઈવ વરસાદ ચાલુ છે. બનાસકાંઠામાં અત્યારે હાલ જેમ કે વાત કરીએ તો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તમે જેમ કે લાઈવ વિડીયો પણ તમે જોઈ શકો છો. બનાસકાંઠાનો તો હજી પણ દોસ્તો જેમ કે ભારે જેમ કે પાંચ દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે જેમ કે બનાસકાંઠાની અંદર.